તો હાલો મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં છો? તો આપણા એક નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજનો વ્લોગ આપણે રસ્તા ઉપરથી શરૂ કરી દીધો છે અને આપણે જઈ રહ્યા છે અત્યારે અહીંયા, એટલે કે સાંઈબાબાના મંદિરે. તો જોઈ શકો છો, અમે આવી ગયા છે સાંઈબાબાના મંદિરે. તો આ મંદિર ક્યાં આવેલું છે એ હું તમને જણાવી દઉં છું. તો મિત્રો, આ મંદિર આવેલું છે આપણે વેરાવળની અંદર ઉડકા સોસાયટીની ત્યાં. તો સરસ મજાનો નજારો છે મિત્રો આ મંદિરનો અને દર્શન કરવા લાયક એક ધાર્મિક સ્થળ છે. તો તમે પણ ચોક્કસ અહીંયા મુલાકાત લઈ શકો છો અને દર્શનનો લાભ પણ લઈ શકો છો મિત્રો. તો આ છે સાંઈબાબાનું મંદિર. તો મિત્રો, તમે જોઈ શકો છો, મેં દર્શન કરી લીધા છે અને હવે હું જઈ રહ્યો છું નીચે તરફ. તો નીચે પણ જોવાલાયક ઘણી બધી જગ્યા છે મિત્રો, અને જો તમે બાળકો સાથે આવતા હોય તો બાળકોને પણ રમવા લાયક ગ્રાઉન્ડ પણ સરસ મજાનું છે, જેમાં હિંચકા, લસરપટ્ટી અને ઘણી બધી એક્ટિવિટી બાળકો કરી શકે છે. તો એક વખત ચોક્કસથી તમે આવજો. તો અહીંયા નીચે આપેલી છે મિત્રો આ સાંઈબાબાની મોટી પ્રતિમા, કે જ્યાં તમે સેલ્ફી લઈ શકો છો. તો સેલ્ફી લેવા માટે કોઈ પ્રતિબંધ નથી રાખેલો મિત્રો. અહીંયા એક સરસ મજાની સુવિધા અવેલેબલ છે, તો તમે અહીંયા સરસ મજાના ફોટા પાડી શકો છો. બહુ મોટી સાંઈબાબાની પ્રતિમા છે. તો મિત્રો, હું પણ સેલ્ફી લેવા જઈ રહ્યો છું અને તમે પણ અહીંયા આવો તો અચૂકથી સેલ્ફી લઈ લેજો. તો મિત્રો, સરસ મજાનું ધામ છે. તો અચૂકથી એકવાર મારી તો એવી રાય છે કે તમે પણ જરૂરથી દર્શનનો લાભ લઈ શકો છો. તો મિત્રો, મારી હાલત તો વિખાઈ ગઈ હતી, કેમ કે હું 15થી 20 કિલોમીટર ગાડી ચલાવીને આવ્યો હતો અને પવન વધારે હતો અને રસ્તા ઉપર તમને ખ્યાલ છે મિત્રો, ધૂળ કેવી ઉડતી હોય છે. તો આપણી પાસે કોઈ સેફ્ટી માટે અવેલેબલ નહોતો, એટલે થોડીક હાલત ખરાબ થઈ ગઈ છે. તો મિત્રો, ત્યાંથી આપણે સેલ્ફી લઈને નીકળી ગયા આગળ તરફ જવા માટે. તો અહીં સરસ મજાની એક શિવલિંગ છે, મતલબ શંકર બાપાની જ મૂર્તિ છે અને હિમાલય જેવું દ્રશ્ય તમને નિહાળી શકો છો. તો જોઈ શકો છો, નીચે એક સરસ મજાનું સ્વિમિંગ પુલ ટાઈપ છે અને તેમાં પણ સરસ મજાના બતક મૂકેલા છે. તો આ બધું આપણે જોઈને ફરી પાછા નીચે પણ સાંઈબાબાની એક મૂર્તિ રાખેલી છે અને ત્યાં પણ આપણે દર્શન ચોક્કસથી કરી લેશું. તો મિત્રો, ત્યાં પણ આપણે દર્શન કરી લીધા અને આવો મારી સાથે, હું તમને આગળ હજી ઘણું બધું બતાવીશ, તો બ્લોકમાં આગળ બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, ત્યાંથી આપણે નીકળી ગયા આગળ જવા માટે. તો આગળ પણ સરસ મજાની આ જે માતાજીની મૂર્તિ છે, ત્યાં પણ આપણે ચોક્કસથી દર્શન કરશું. અને જોઈ લ્યો, તો ઘણી બધી આવી રીતના મૂર્તિઓ રાખેલી છે અને દર્શન કરવા લાયક સ્થળ છે મિત્રો. તો તમે નિહાળી શકો છો અને દર્શનનો લાભ પણ લઈ શકો છો આપણા વિડીયોના માધ્યમ દ્વારા. તો આ મેં તો બ્લોગ સીધો અહીંયાથી શરૂ કર્યો હતો, કેમ કે ડાયરેક્ટ અમે આવવાનું હતું એટલે રસ્તા ઉપરથી જ બ્લોગની શરૂઆત કરી દીધી. તો મને એવું લાગ્યું કે હું તમને બધાને પણ ચોક્કસથી દર્શન કરાવું, તો મેં તમને દર્શન કરાવી દીધા. તો હવે આપણું ચેનલ અને વિડીયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને જો કંઈ કહેવું હોય તો કોમેન્ટ દ્વારા તમે કહી શકો છો.
મિત્રો, આ બાજુ આપણે દર્શન કરવા જઈ રહ્યા છે, એ પણ તમને હું બતાવી દઉં હમણાં, વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા પણ એક દર્શન કરવા લાયક છે સરસ મજાની. તો રામ લક્ષ્મણ અને સીતાની પણ પ્રતિમાઓ છે, સાથે સાથે કૃષ્ણ ભગવાન અને રાધાજીની પણ પ્રતિમાઓ સરસ મજાની રાખેલી છે. અને આ બાજુ મિત્રો જોવું ને તમે, જો હું તમને હમણાં બતાવું છું, તો આ બાજુ જો બતકને રાખેલા છે, તો સુંદર મજાનું એક દ્રશ્ય છે. અને સૌથી મોટું જો વસ્તુ હોય ને મિત્રો, તો શાંતિ. મિત્રો, હરેક મંદિરની શાંતિ આપણે મળતી જ હોય છે અને શાંતિ લેવા માટે આપણે મંદિર સુધી જવું જ પડે છે. બાકી અત્યારે ક્યાંય શાંતિ નથી મળતી. તો મંદિરમાં મિત્રો ખરેખર જવું જોઈએ દિવસમાં 1 કલાક કાઢીને, તો ત્યાં તમને જરૂરથી શાંતિ મળી હશે અને તમારો માઇન્ડ પણ એકદમ ફ્રેશ થઈ શકે છે. તો મિત્રો, આપણે જો અત્યારે ફરી રહ્યા છે મંદિરની અંદર, તો તમે જોઈ શકો છો થોડો થોડો વરસાદ હતો એટલે બહુ વધારે તો હતો નહીં, પરંતુ મિત્રો અમે તો પૂરેપૂરો દર્શનનો લાભ લઈ લીધો. તમે પણ ચોક્કસથી એક વખત આવતા હોય વેરાવળ, તો આ મંદિર વેરાવળની બહાર એટલે કે ઉલ્કા સોસાયટી છે ત્યાં આવેલું છે, જુનાગઢ રોડ ઉપર. ચોક્કસથી મુલાકાત લેજો આ બાજુ આવો તો. અને તમે જોઈ શકો છો સરસ મજાનો ઓટલો બનાવેલો છે અહીંયા બેસવા માટે, બેસવાની સુવિધા સારી એવી અવેલેબલ છે. ફેમિલી સાથે આવો અને બાળકો સાથે પણ આવો અને મજા માણી શકો છો. અને બાળકો પણ તમારા અહીંયા વ્યવસ્થિત રમી શકશે એવી પણ સુવિધા અવેલેબલ છે. તો આપણે આવું રીતના જોઈ શકો છો, અહીંયા પણ સરસ મજાનું એક ગામડા ટાઈપ વાતાવરણ ઊભું કરવા માટે સરસ મજાના નાના મકાન, એ પણ નળિયાવાળા. તો જોઈ લો તમે, જોઈને તમને લાગશે કે નહીં અરે વાહ સરસ મજાનું છે. તો મિત્રો આવું છે અમારે સાંઈબાબાનું મંદિર. કેવું લાગ્યું ને એ તમે કોમેન્ટમાં જરૂરથી મને જણાવજો. અને અહીંયા હવે આપણે આગળ જશું હિંચકા તરફ. તો સૂર્યાભાઈ હિંચકા ખાવાનું મન થાય છે, એ કહે છે કે મારે ખાવા છે હિંચકા. તો આપણે હવે એ તરફ નીકળી જશું. તો પહેલાં આ વસ્તુ જોઈ લઈએ શું છે. જોઈ લ્યો આ મિત્રો એક ગામડા ટાઈપ જ સરસ મજાનું વાતાવરણ, જો મોરનું પ્રતિમા મૂકેલી છે. આ બાજુ તમે જોવો તો નડિયાવાળા નાના નાના મકાન અને એક મંદિર અને પનિહારીઓ જોઈ લો મિત્રો, સરસ મજાનું છે. તો અચૂકથી એકવાર મુલાકાત લેજો. અને આ સૂર્યાભાઈ હિંચકા ખાઈ રહ્યા છે, તો જોઈ લ્યો મિત્રો આ બાજુ લસરપટ્ટીને ઘણું બધું છે. અને આ બાજુ નાના નાના સુંદર મજાનું મિત્રો એક વાતાવરણ ઊભું થઈ શકે છે. અહીંયા તમે આવો તો ફેમિલી સાથે, તો જરૂરથી એકવાર દર્શન કરજો અને કરજો. અને બાકી તો મિત્રો આ બાજુ જો તમે તો સરસ મજાના વૃક્ષો પણ છે નાના નાના, ને એકદમ શાંતિ છે ચારે બાજુ. તો આ હિંચકા ખાઈ અને આપણે પણ એક મન થયું તો એકાદ બે હિંચકા ખાઈ લઈએ. તો ત્યાંથી આ સૂર્યાભાઈ હિંચકા ખાઈ લીધા, ત્યાર પછી હું પણ હિંચકા ખાવા જતો રહ્યો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આપણો વ્લોગ કેવો લાગ્યો એ તમે મને ચોક્કસથી જણાવજો, અને જો સારું લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો હવે ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. તો બધા મિત્રોને જય માતાજી અને જય સોમનાથ. તો આવજો.